નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. યમનના યુવતી ત્યારે બળવાખોરોએ દાવો કર્યો છે કે યુએસ હુમલામાં મૃત્યુઆંક વધીને 74 થઈ ગયો છે, જ્યારે 171 લોકો ઘાયલ થયા છે. આ હુમલામાં દેશના એક તલ બંદરને નિશાન બનાવીને કરવામાં આવ્યા હતા. જોકે એસોસિએટેડ ત્યારે પ્રેસ એટલે કે એપીના અહેવાલ મુજબ બળવાખોરોએ એક જાહેર નિવેદનમાં આ માહિતી આપી હતી. જોકે યુએસ સેના દ્વારા ત્યારે હજુ સુધી આ દાવાની પુષ્ટિ કરવામાં આવી નથી. હુતી બળવાખોરોએ જણાવ્યું હતું કે ત્યારે વધુ જણાવી દઈએ કે આ હુમલાઓ એક મહિના ત્યારે મહિનામાં હવાઈ હુમલામાં અત્યાર સુધીમાં સૌથી ઘાતક હતો. મીડિયા રિપોર્ટ અનુસાર યુએસ સેનાએ ત્યારે યમનના મુખ્ય રાઈસા બંદર પર ત્યારે મિત્રો હવાઈ હુમલાની પુષ્ટિ કરી છે. સેન્ટ્રલ કમાન્ડ એટલે કે સેન્ટ્રકોમ અનુસાર ત્યારે મિત્રો આ હુમલાનો ઉદ્દેશ્ય હુતી બળવાખોરો આર્થિક ક્ષમતાઓને નબળી પાડવાનો હતો. જો કે વધુ મિત્રો એ પણ જણાવી દઈએ કે સેન્ટ્રકોમ એક્સ પરથી એક ત્યારે પોસ્ટમાં જણાવ્યું હતું કે ઈરાન સમેતથી ત્યારે હુતી બળવાખોરોએ તેમના લશ્કરી કામગીરીને અટકાવી રાખવા આવા. ત્યારે મિત્રો વધુ મળતી વિગતો અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો નિયંત્રણ સ્થાપિત કરવા અને આયાતમાં નફો મેળવવા માટે ઓઇલનો ઉપયોગ કરે છે. આ ઓઇલ આમ તો કાયદેસર રીતે જો કે યમનના ત્યારે લોકો સુધી પહોંચવું જોઈએ. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.